વલસાડ રેલવે સ્ટેશન પર મધરાતે હાઈવોલ્ટેજ ડ્રામા. ગુજરાત ક્વીન ટ્રેનની છત અને થાંભલા પર ચડી ગયેલા પાગલપણાના જેવું વર્તન કરતો યુવકનું દિલધડક રેસ્ક્યુ કરાયો. વલસાડ રેલવે સ્ટેશન પર મોડી રાત્રે એક ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં માનસિક રીતે અસ્થિર જણાતા એક યુવકે ગુજરાત ક્વીન ટ્રેનની છત અને ત્યારબાદ ઓવરહેડ ઇક્વિપમેન્ટ પોલ પર ચડી જઈને હાઈવોલ્ટેજ ડ્રામા સર્જ્યો હતો. જોકે રેલવે પોલીસ અને ફાયર બ્રિગેડની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી અને યુવકને હેમખેમ નીચે ઉતારી લેવામાં આવ્યો હતો. તારીખ 8/12/2025ના રોજ મધરાત્રે ડુંગરી રેલવે સ્ટેશન પાસેથી પસાર થતી ટ્રેન નંબર 19034 ગુજરાત ક્વીનના એન્જિનથી આઠમા જનરલ કોચની છત પર એક ઈસમ અસામાન્ય વર્તન કરતો જોવા મળ્યો હતો. આ અંગેનો મેસેજ મળતા જ વલસાડ રેલવે સ્ટેશનના RPF અને GRP જવાનો સતર્ક થઈ ગયા હતા. રાત્રે જ્યારે ટ્રેન વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર આવી પહોંચી, ત્યારે પોલીસ કાફલો અને રેલવે સ્ટાફ તરત જ જે તે કોચ પાસે પહોંચી ગયો હતો. જો કે પોલીસને જોઈને ડરી ગયેલો અથવા માનસિક રીતે પરેશાન તે યુવક ટ્રેનની છત પરથી બાજુમાં આવેલા હાઈવોલ્ટેજ OHE લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. યુવક વીજળીના તારની અત્યંત નજીક હોવાથી ગંભીર અકસ્માતનો ભય હતો. રેલવે તંત્રએ ત્વરિત નિર્ણય લઈ ઓવરહેડ લાઇનનો પાવર સપ્લાય બંધ કરાવ્યો હતો અને તાત્કાલિક વલસાડ ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી. ફાયર જવાનોએ રેલવે પોલીસ સાથે મળીને જહેમત બાદ યુવકને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો હતો. નીચે ઉતાર્યા બાદ પૂછપરછ કરતા યુવકે પોતાનું નામ અનિલભાઈ રમેશભાઈ પટેલ, જેમની ઉંમર 29 વર્ષ અને તે પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. પ્રાથમિક તપાસમાં તેને માનસિક ટેન્શન હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનામાં રેલવે પોલીસની સમય સૂચકતાને કારણે કોઈ પણ જાનહાનિ કે અનિચ્છનીય બનાવ બન્યો નથી. પોલીસે યુવકના ભાઈનો સંપર્ક કરી તેને પરિવારને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
आप उतरो नीचे पहले, आप उतरो નીચે पहले।
લાગેલો છે.
चलो, प्यार से आ जाओ, चलो। ए राहुल, जरा मुंह हटा दे यार।
इसकी टिकट करवा दो इसको। चलो, आजा, उठ जा।
ए गुरु, चल। सब छोड़ो, तो आपका नाम नहीं बताया यार राजा।
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.